પેલા પેલા ઘેર પોકવું નહીં, ના હોય તો ભલાને ફોન કરી દેવા દે. હેલો ભલા, તારું ભલું થઈ ગયું.
હા બાપા, એટલે હું ભલું થઈ ગયું એટલે કોઈ ના ઘેરા કચરો વાળતો તું.
હું કરું છું કે કચરો વાળવાનું પરિમેલ હું કહું એ વાત ભર.
હા બોલો કીધું પણ ઓફળું જ છું કે.
એક થાળી લે, એમાં કંકાવટી લે, એમાં થોડા ચોખા નાખ.
હા હા, એટલે હું ચોલ્લો કરવા જવાનું છું
એ મૂર્ખા, ચોલ્લો કરવા નહીં જવાનું, પણ ભલા તું ખુશ ખુશ થઈ જાય, તારી ઈચ્છા પૂરી કરી દીધી.
તાને. એટલે હું નવી માં લઈને આવ્યો છો.
એ નવી માં તો પછી લાયો, વિચાર તો સજ ભલા, પણ તારી રજા મળશે ને તો એ કોમ થઈ જાય.
હા
હું કઉ છું ફૂલ હાર ને બધું તૈયાર કરી મેલ.
હા, એટલે પણ હું સર કયો તો ખબર પડે કે.
ભલા વાત કરે ને એટલે તારા પગ ખરા ને નાચવા માંડશે.
એટલે કીધા વગર હું નાચવા માંડશી.
ભલા તારા માટે બાઈક લઈ લીધું છે સેકન્ડમાં.
હા, હું વાત કરો છો?
આ વાત તો કરું જ છું કે તને હું વાત કરો હો?
આ મોતાના વાળો નો ઘૂસું કીધું એટલે જ્યાં છો.
તને ભલા ખોનગી રાખી તું, કીધું ભલો ખુશ થઈ જાય ને. હારું હેર, તો આ ગરીબ હું આવીને જોઉં છું ડાયરીમાં, તું બધું તૈયાર કરી મેલ હેર.
હા હા, હારું હારું, તમે આવો એટલી.
ભલો ખુશ ખુશ થઈ ગયો. ઘણા દાડા કે બાપરા બાઈક જો, બાઈક જો, આજ તો લાવી દીધી હેર.
હા, કાયમ બૂમ પાડ પાડ કરતો કે બાપા બાઈક લઈ આલો, બાઈક લઈ આલો, ઓમ નતા લઈ આવતા. અને આજ હવારમાં ઉઠે એવા નાહી ગયા છે ને, અને પાછો ફોન આવ્યો કે ભલા તૈયાર થઈ જા, કે કંકુ ચોખાન ફૂલ ને હાર બધું તૈયાર કરી કે લઈને આવું છું બાઈક. અમે મને તો હરા કઈ માતો નહીં, ઓમ કગરતો તો નતા લઈ આવતા બાઈક ને. અમે સેવા ટપ દઈને હું હુજ્યું તે ટપ દઈને હવારમાં ઉઠ્યા બરોબર બાઈક લાવી દીધું. બીજું કોઈ નહીં, હું આ કે કે કરતો ને એટલે હોય મગજ ઉપર લઈ લીધું હશે કે લાય ભલાન બાઈક લાવી આલું. હું કેટલા રે બાઈક વગર ઓમ ઓમ બધા ફર ફર કરતા ભાઈ બનો અંગાત બેહવું હતું ને ઓમ ને તેમ કાયમ મને કેટલું મેળો બરોબર. તો બાપો આવી ગયા. ઓય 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 બાપા, ઓય ઓય જાજો, ઓય
આ કોણ, આ કોણ, આ કોણ? હવે એ જવા દે તો હોય જવા દે, ઘર આગળ તો આવી ગયું છે કે.
ઓય ઓય, આ આમ મોટા કરો. હા
હા, ઉગતા સૂર્ય હમું પેલું ઉપર હે.
હા, ઓહો,
બસ એમાં તો શાંતિ થઈ ને બલ્યા.
શાંતિ થઈ જાય. પણ આ તો અશુભન મેં કીધું મજાક કરી શીખું.
તારા બાપા નક્કી નહીં શિયા ટાઈમે મુહૂર્ત નીકળી જાય.
એટલે આ સુધી ને બાઈક તો સારું છે, પણ આ સુધી નતું ઉજ્યું.
કેવું લાગે જોઈ લે
કાયમ પેલા ગોગળો મારો ગયા હતા એ નતું સંભળાતું, અને આજે અશુભન નો દાડો ઉજ્યો એવા પહોંચી જાય એટલે.
બલ્યા, કીધું ગામમાં બધો છોકરો બાઈક લઈને ફરે અને ભલો હેઠતો ફરે, એટલે મને જોઈ ના ગયું એટલે ઉપડી ગયો.
આ એ બધું મેલો ચાલ, ના હોય તો ચોઘડિયું બોઘડિયું જોયેલું જ છે. તમે મુહૂર્ત ઓહો જોયેલું, લાભ જ ચાલુ છે અત્યારે.
જોયું? તો તો હારા મારું કહેવાય.
લ્યો તમારા હાથે કરો, ના હોય તો.
દે પલ્યા, હાલ ઉપર, હાલ ઉપર, હાલ મુહૂર્ત નહીં કરવું.
ચમ એટલે ચમ મુહૂર્ત પણ લાભ ચાલુ છે અત્યારે.
અલે લાભ ચેરી બીજું ચોકર્યું છે નહીં આવે, લાભ ચેરી સુપર જ આવે. હું કઉ છું, ના હોય તો ગોમમાં જા, ગોપાળિયાને, શંભુરાને અને બગલાને આ બધા બોલ્યા એટલે ખબર પડે કે ના શનોભગત બાઈક લાયા છોકરાઓ લે.
હા, એટલે ગામમાં કોઈ લેવાનું નહીં. હા હા, એ વાત સાચી કરી હો,
પેડા ના કે પછી આ તો 10 દાડા પછી માગે હતો.
એ વાત સાચી બાપા. પણ કાયમ છો લાઈ લાઈ વેચ વેચ કરો પેડા.
રોજ તો થોડા વેચવાના હોય, મુહૂર્ત કરીએ દાડા ખવડાવી દેવાના બધાને.
ના હોય તો જી આવું તાન, જી આવું, બધાના ઘેર ઘેર ફરીને બોલી આવું.
એટલે કોણમાં કહું?
હા જઉં છું પણ.
હા શ્યામ, હું ભલો ખુશ ખુશ થઈ ગયો તો. હા, જલ્દી આવજે પાછો.
હા હા, જો નહીં કાયો નહીં.
હવે આ તમાકુના પારા ભાગવા છે, આ મજૂર કરવું તો એ મળતો નહીં. આ ના હોય ને તો રાગ રાગ ચાલુ કરું તો બગાતા વરી થઈ જાય. હવે જવા દે. આ શેમ દોડે?
ગોપાલ કાકા, હા તો સમાચાર.
શું થયું લે?
ગોપાલ કાકા, અમાર નવું બાઈક લાયા છે ને તે પેડા ખાવા કીધું છે અમાર બાપાએ.
હા, પેડા ખાવાય એટલે નવું લાયા પેટી
ઓહો, ના સેકન્ડ માં લાયા, નવા જેવું જ છે.
પણ ગોળા દોડતો દોડતો શેમ આવું? હું તો ચમક્યો, કીધું આ શેમ દોડતો દોડતો હવે?
એવું નહીં, ઓમ મારા બાપા ગોગળો ગઈ નાખતો તો કઈ કઈ કે બાઈક લઈ આલો, બાઈક લઈ આલો, ઓમ નતા લઈ આલતા. અને અત્યારમાં ઉઠ્યા ને એવા જઈને બાઈક લઈને આયા, એટલે પછી હરખ શેનો ભાઈ.
ભાઈ તાર બાપો ખરા ને પેલા હવે ઈવન વિચાર થઈ જાય કે મારે આ વસ્તુ કરવું હોય તો કરી નાખે.
અને
તમે અત્તર બૂમો પાડો ને તોય ના કરો, તો ના કરવું હોય તો.
વાત સાચી છે. અરે તમે ઘેર પોકતા તો હજી હું બીજા કહેતો આવું.
અલે હેતમ જતો હતો પણ
એ તો પછી જજો, પછી બીજા દાડા આવશે પેડા ખાવા તો નહીં મળે તમને કહી દઉં.
તો એક કામ કરજે કે બીજા દાડ તું નરવો હોય તો પારા ભાગવા આવજે કે.
હા એ તો પછી જોઈ દઉં. અત્યારે તમે જજો, પેલા મારા બાપો ઘેર બેઠા છે, જો જલ્દી.
હા, એ તો ઘેર તો જઉં. આમાં મારા હેતરમાં કોમ અધૂરું રહે, હા. પણ ના તો જીયાવા દે નક સનુભાઈ ને કે આવ્યો ના.
આ શંભુ કાકાનો ઠેકોણો નહીં હતો, ઈવોના ઘેર જઈને એટલે ઈવન ડોશી કહે તો ગામ પોણી વાળવા જ્યાં છે. આમ અત્યારમાં વહેલા વહેલા આવું પોણી વાળવા નાહી જ્યાં છે. ના હોય ને તો મેં તો ઘેર નહીં, ઈવન ડોશીને કીધું છે આવશે એટલે મેકલ છે. ના હોય તો ભગા કાકા ઘેર જી આવવા દે. ઈવન ઘેર જઈને કી આવું કે તમે પેડા ખાવા હેડો, અમાર નવું બાઈક લાયા છે. ભગા કાકા, ભગા કાકા, એ ભગા,
હું થલિયા પેલું ગજાળું ભોગાઈ ભોગાળે છે.
એ ભોગતો નહીં, હરખ છે અત્યારે, હરખ માતો નહીં મને.
તારા વાળી હનો હરખ.
નવું બાઈક લાયા છે ને તે પેડા ખાવાનું કહેવાય છું તમને.
કોણ?
અમાર મારા બાપાએ લઈ આલ્યું નવું બાઈક.
આ સન્યા કાળિયા ઉપર તો મને એટલી બધી રીહ આવે છે ને, અમે આટલી મજૂરી કરીને મરી ગયા તો એ કદી હારી સાયકલ નહીં લાયા અને આ બાઈક લાવી દીધું નવું. લુખ્ખો ભિખારી.
લેહડો પેડા ખાવા તાજા હશે અત્યારે પેડા.
હું નવરો નહીં, મારે ઘણું બધું કોમ સર.
એટલે પછી અઠવાડિયે શેડી માગશો તો નહીં મળે પેડા, તમને કહી દઉં.
એટલે અમે હું ભિખારી છીએ? તાર બાઈક ના પેડા ખાવા આવશું ને તાર બાઈક ના પેડા માગશું?
એટલે
હા, તારો બાપ તો લુખ્ખો છે, તારો બાપ તો ભિખારી છે, આ લોકોના વેટા કરી કરીને લાવ્યો છે.
એ ભગા મર્યાદા બોલાવો તમને કહી દઉં. મારા બાપા વિશે જો નહીં બોલવાનું તમને કહી દઉં.
આમ સચ કા તારો બાપ ચોર છે, કોકના ચોરી કરીને લાવ્યો છે બાઈક.
એ આમ ભગો કાકો છો તો છો એટલે કોઈ કહેતો નહીં, ને ચોર તો તમે છો.
તું
આખા ગામમાં બેઠા તો તમે કરો છો લોકોના, તાણે લોકોના બૂચ એમ નહીં.
મી હું વેટા કરે રે? મી કને ચોરીઓ કરી?
આ સુધી એમ નહીં, આ સુધી તમે લોકોના બૂચ જ માર્યા છે કે ગામમાં બીજું કર્યું છે આવું તમે?
મારે તારા પેડા ખાવાને એ બધા નીકળે નથી. હેડ, કને બૂચ માર્યો? તારા બાપનો છે ને બૂચ માર્યો? અને તારો બાપો રહ્યો ને એ એક નંબરનો બૂચ મારો છે ને ચોર રહ્યો છે, ભિખારી રહ્યો. જા નહીં આબુ, જા નહીં આબુ, જા કહી દેજે જા.
એ બૂચ મારું તો તમે છો, હારું તાને કહી દઉં છું જન્મ.
પછી નીકળવાનું કર કે નહીં આબુ? ના તો પાડી કે નહીં આબુ? લુખ્ખો ઓય હેડે આવો છો. અને ઈ તો હું મોય મોટો તારો બાપ ટર્બો લાવી દીધો છે કે મોટી લેલન ગાડી લાવી દીધી છે, તે આખા ગામમાં ઘેર ઘેર ફરીને કહેવા નીકળી ગયો છે. બાઈક તો અત્યારે હું ધારું ને તો આ 10 ઉભો કરી દઉં લાઈનમાં, તને ખબર નહીં હજી મારી. અને નીકળી પડ્યા છે તારમાં ઉઠાવ્યા દાડો ખરાબ કરવા માટે. જા જા, તારા બાપને જઈને કહી દેજે કે પગલાઈ બે લાફા મેલ્યા ને અબ્બાની ના પાડે છે. તારે કી આપવું હોય તો 17 વખત મારે ઘેર તું આવજે. હા ઓડિશા અરે શોથી શોથી લાઈ લાઈન બેસી જાય છે. રીત તો એવી આવે છે ને કે વચ્ચે નીકળે ને તો એકી ધોકલ લોબો કરી નાખું.
આ ભલ્યો એક અડધો કલાક થયો, શાના મોકલ્યો હલ્યા. બે ત્રણ જણા કીધું હોય તોય સાલો તો આવી જોત, એટલે મુહૂર્ત તો કઈ નાખોત કે. ઓના ગોમમાં કોઈ ઠેકોણું હતું નહીં. પાછા હરક પદુરા પાછા માતો નહીં હોય, પાછા આખા ગોમમાં કેવાય મરી ગયું ખૂબ ગોમમાં. શું થયું લે ભલે, શું થયું? કોઈ મરી ગયું કહું? બોલ તો ખરો, મુંઢેથી ફાટ તો ખરો.
ભગા કઈ માર્યો
હા, બાઈક નું મુહૂર્ત કરવા મોકલ્યો તો તારું મુહૂર્ત કરવા?
એવું નતું. હું ભગા કાની કહેવા જતો, કીધું પેડા ખાવા હેડો, મેં બાઈક લાયા છે.
એટલે લાફા ખાવાનો તો મોકલે, પેડા ખાવાનું કેવા મોકલે તો?
તે પેડાનું જ કહેવા જોતો, પણ તમને જો ત્યાં બોલતો હતો કે તારો બાપો લુખ્ખો ને કે ના લાયક છે ને કે એ જોતી કે પેડા ખવડાવતો હશે કે કોકનું ચોરી કરી લાવ્યો છે બાઈક ને. અને હું ઓવા મેં કીધું તે ઉત્તમ મને લાફા મેલ્યા.
કોણ કહેતો તું? બગલો? પછી એના બધી પંચાયત કરવાની શું આવે કે હું ચોરી કરીને લાવ્યો, ખાડો ગોડીને લાવ્યો હોય?
તે મેં એમ જ કીધું
તારે તો કે પેડો ખાવા આવવાનો તું કા
તે મેં એમ જ કીધું તું, પણ હજુ ના તો મને મારવા જ ફરી વળ્યા.
માર્યો?
તાને
કોને છે પેડો કરવો લાગે છે પગલા ને?
બીજું કોઈ નહીં, રી આવતી છે, રી આવતી છે.
બસ કે તને હેડતા પરિસ એટલે
આ જોઈ જતું નહીં હોય ને એટલે ગરમી કરતા હશે રે તો પાછા.
તે ગરમી એટલે પૂરેપૂરી જેવું પેડાનું નામ લીધું ને અને બાઈક નું નામ પડે ને એવું તો કે તારો બાપો તો કે લુક્કો છે એક નંબર નો, કે ગામમાં લોકોના બૂચ મારે છે.
પૂછ તો કે તું મારે કરોડપતિ હોય તો સાયકલ તો લાગે.
તે મેં એમ જ કીધું તું એટલે મને માર્યો.
લે હેડજે, હેડ. મુહૂર્ત પછી આઈને કરીએ, પેલા પગલાની મુહૂર્ત કરીએ. હેડજે પગલા બોડાર, તારા પેડો ના ખાવા તો ના પાડી દે હતી.
હું નહીં આવું પેડા ખાવા, પાછા તો તારા વેળા થતા જી.
આના પેડો તો પૂંછડામાં પહેરી ગયો પગલા, પણ તને મારો પેડો કરવો છે લાગે સર?
અમાર ના ખાવા તો ના ખાઈએ, અમાર ના આપવું તો ના આવીએ. શરમ વગરનો પેલા કૂતરાના ગોળી હું હેડે આવો છો મારા ઘેર?
તે ના
ના તો પાડું છું કે તમારે મારા ઘેર નહીં આવવાનું. આ મોટો તણે મોટો ટર્બો લાવી દીધો ના હોય, મોટું જેસીબી ના લાવી દીધું હોય, આખા ગામમાં ઘેર ઘેર ફરી ફરી કીધું.
પણ તારા એ મારા જેસીબી તરબો જ છે.
અમે ગમે તે જ ના લાવીએ, અમારા માટે સાધન જ છે કે
તને આટલો બધો અબરો છે સડી જાય છે કોક લાવો છે એટલે.
મારા ઘેર નહીં આવવાનું. લુખો કોકનો બૂચ મારી લાય છે ને એવા પેડા મુખા.
એ ભૂત મારું તો તું છે આખા ગામમાં, મને ના કેતો ભૂત મારું.
કાળું જેને બોલતો હોય ને એને બોલજો હો.
જા જા સોની મોની, જા જા, હમણાં તારા હમણાં
દોત પાડી રહ્યા છે મારામાં.
હમણાં
શીશડી ખાવાના નહીં રે મોઢામાં.
મારા ઘેર આવીને દાદાગીરી કરશો જે હમણાં હરખો જ હોય નહીં.
ટોગા ભાઈ નાખશો હવે.
છોકરા લાફો છે મેલ્યો.
તારો છોકરો માપમાં નહીં રહેતો, એક નહીં બીજો મેલી લે.
એ બગા,
શું કરી લે?
હજી પણ મર્યાદામાં રહો બગા
એ
મને કહેતો કે બૂચ મારું, હું લુખો ભિખારી, હું લુખો છું.
તે બૂચ મારા તો બૂચ બૂચ માર.
બગા, હજી કહું છું મારો મગજ ગરમ થાય ને એ પેલા ઠંડો પડી દેજે તો.
તારું તો ગરમ થાહ તારું થાહ, અત્યારે મારું ગરમ જ છે. એટલે એના ભેગો તને યાર ઝાપોટું બે ચાર એ પેલા નીકળી જાવ છે.
આ તમારામાં વાંક છે, તમારા પર તો બે લાફા મેલી ગયા.
નીકળો હજી, નીકળો લુખો.
એટલે કરોડપતિ થઈ ગયા હોય તો ખોબરો તો લાવો સાયકલ લા, ખબર પડે શેમ લવાય છે.
મારે કોઈ અત્યારમાં વહેલા વહેલા મારું મગજ બગાડશો નહીં.
બળી જાય છે, બળી જાય છે.
જ્યાર સુધી હું ઠંડો છું ને ત્યાર સુધી બરોબર છે. લે વેળા છે, નીકળી દો.
ના નહીં પડી. આ હું શું તો મારા છોકરાને તું ફરી વળી છે લે, અને ના હોય તો તું તો બળો ફોડી નાખ. વાર રાખજે પગલા, બીજું કોઈ નહીં. આ શના ભગતની પ્રગટ હું જોઉં છું, પથરા તો મારા હાથમાં છે. એક જ મેલો ને ચાર કટકા થઈ જવું.
મેલું બાપા, બાપા કહેતો હતો મેલું.
આવો સાહેબ કૂદ કૂદ કરે છે, હમણાં એક થાપ પડશે ને તો ચકેડો ખાઈને ભય પડશે હમણાં.
બીજું કોઈ નહીં, તું શમ બળી જાય છે ને એ ખબર પડી છે.
બાપ
તારી ઓછામાં ખરો ને પીડીઓ જ છે. આ શના ભગત રહ્યા ને એક વાત ધાબુ પડ્યું, બાઈક લાયા એટલે આ જોયું જતું નહીં,
મારા
રી
તું તારા
પડી ગયો છે.
આવે છે રી.
હાથ મારનો બંગલો તો નહીં બોલ, મારે કોઈ મજરા આપવાનો નહીં.
હાથ મારનાર બંધ. સાપરું તો હરખું કર, સાપરું તો
મારા માટે આ બંગલો જ છે, મહેલ જ છે, મારું સાપરું છે.
કરી શકતા નહીં એટલે બધે મહેનત કયો કે
કાલ ગામમાં લોકો વાતો કરશે કે
તારી તો વાતો કરે જ છે રોજ કાયમથી કાયમથી કરે.
બાપ બેટા બેનીએ પાયા ભગલાઈ, અને હું હાથનો છૂટો છું, તને ખબર છે?
હા તો હમ ઉઠો છું.
જ્યાર સુધી માપમાં છું ત્યાર સુધી બરાબર છે.
બાબા બાબા મેલું,
તારો જીવ હલો હોય તો નીકળી જા.
ના ના, અમે ખાલી ઓગળી તો અડાર.
મેલું બાબા, બાબા મેલું.
સોની મોની હવે ઢેસણ જેવડી છે ને એક મળ્યો ને તો ઝળીએ નહીં હમણાં.
એ
પછી હેડવા
ગોડું ફોડી નાખો, ગોડું ફોડી નાખો હમણાં.
એવી ખોટી ગરમી તો કરતો જ નહીં. કોઈના દબેલા નહીં પડી રહ્યા અમે.
લડવું જ છે.
તારા બહાર અરે લડવું જ છે. તૈયાર થઈ જા લ્યા, તૈયાર થઈ જા. હા જોઈ જોઈ ટોકર એક
ગતો ગતો ને કઈ એકી આડો લાંબો કરી નાખ્યો હમણાં.
તારા જેવો તો આડો તો ચૂલામાં ગાલું છું રોજ હું.
હવે અમે
ઓમે પટી ગયેલા છો ને મને પકાવવા બેઠા છો તમે.
તું પટી ગયેલો છે, આખા ગામમાં પટી ગયેલામાં પટી ગયેલો હોય ને તો બગલો બોડાર.
તું શૌકાનો સીઓ હોય તો મારા ઘેર શું કરવા આવે છે? ના પાડું છું ને લુખો.
તારા પાસે કોઈ પોત પછી લેવા નહીં આવ્યો.
આ બધું મેકી દેવાથી તારા ઘેર નીકળવા કરે હેડ કરવાથી.
અરે લે પડી આ તારું થોડું લેવા આવ્યો છું એવા પત્રમાં.
અને આમાં આવી રીતના ચડ્યા ગોળે ને ચડ્યા ગોળે આવતા નહીં, પાછા નહીં દવા દો, તમને કહી દઉં.
એટલે ગામમાં બધાના પેડા તને શેમ કરવા લાગે છે?
મારે ના ખાવા તો ના ખાવું, ના શર્મો હું કાંઈ હેડ્યા તમારા
કોક સાધન લાવે છે ને
ના ખાવે ને તો હાથ ચાલાકી નહીં કરવાની, ના પાડી દેવાની.
ઘેર આવવાનું જ નહીં. મારા ઓગણે પગ મેલવાનો નહીં. આ વખત તો લાફા મેલીને મેકલો તો ટોગો ભાજી નાખ્યો, તાને ખબર પડશે તમને.
એટલે પછી કોઈ અમે હાથોના છૂટા જ છીએ હવે, અમે ભઈ નાખશું હવે.
તારો બાપ છૂટો છે, હજી ઓળખતા નહીં.
એ બીજું
આ તો ભગા મોણકા છે, ભગા મોણકા. ધોળા દાડા દાઢમાં ગાલી દે ને તો ખોવાઈ જાવ તો ખબર નહીં પડે.
કેટલાય મોણકા જુદા કઈ નાખ્યા બધા. ના હે રામ હેર મની મની બેસ એમ
એ શેનાભાઈ, હું તમે પેડા વેચવા આવ્યો છો?
આ સાધન કોક લાવે લોહી અમે બળી જાય છે.
પેડો કરવા લાગે છે.
એટલે થયું હું?
લોકોના પેડા જોઈ નહીં દેતા.
ભલે ના કહું છું મારા ઓગણે પગ નહીં મેલવાનો, અમારો બધા વિરોધ છે, તો શું આવવાનું આવે છે પેડા ને પેડા કહેવાનું.
તો પછી લાફા ઉકા મેળવા પડી પેલા.
હું કરવા આવું છું તારું વખત
એ કને લાફા છે?
એ બગા ઓછો ના બતાવતો, તારી ઓછો ખરી ને એક દાડો માં ફોડી નાખ્યો.
એ બગા ઉપર ઠંડો પર.
કાળિયા તું નીકળવાનું કરે તારે વચ્ચે
એ એ બગલા,
કરી કે કાર્યો કરી કે હે
લુખા.
એ સનાભાઈ,
મને અમે નહીં જવા દઉં, અમે નહીં જવા દઉં. કતોરાજી કઉ છું,
ખોટી ગરમી હારી નહીં, કોક દાડો હવા નીકળી દે. હા બગા,
તારી હવા કાઢી નાખ્યો. ધોળા દાડા ખોવાઈ જાય, ધોળા દાડા ખોવાઈ જાય.
એ તો સપના ભૂલી જજે.
વર રાખજે,
તારા તો જોયેલા છે, તારો એક દાડો ખોટો આવશે, એક દાડો રેસડો થઈને ફરે, કોઈ પકડવા વાળો નહીં હોય.
વર રાખ, વર રાખ.
વાર રાખીને જ છું, તું તારી વાર
હા ખા,
એ સનાભાઈ, શાંતિ બાઈક લાવ્યો ને તો શાંતિ ભાઈ વધારી લ્યો એને.
રાખજે. ઓનો મુહૂર્ત કરવા આયા હતા અમે તો ઓનો
અહીં કર્યું મુરત લઈ જા.
એનો પેડો ના,
એ તો હમણાં થઈ જોત પણ રહી ગયું હમણાં નારિયેળના પટમ તોડી નાખો તમે.
એનો પેડો ના ખાવો તો હુલ્યા બોલાવા આવતા હોય એવા માણસો.
વાંચી વળતો નહીં ને બળી જાય છે ને એટલે ખોટો નાટક કરે છે. ઘેર તો વલ્લી કુસ્તી કરે છે પાછી.
એ
તારો બાપ પાલી જાય છે મને, તારો બાપ ખવડાઈ જાય છે
એ બગલા,
હું ખવડાવું લ્યા, ભીખ માગ ભીખ વાટકો લઈને.
તારે તો પછી વાતો કરવા કરે છે.
એમાં આપણા ગામમાં કોઈ રૂપિયો જ નહીં આલે, કારણ કે બૂચ માર્યા છે એટલે બાજુના ગામમાં થઈ જાય.
તારા જેવા મારા કરતી તારી હાલત ખરાબ છે. તારા જેવા ભિખારીઓ ઘેર હું આવતો છું, ચોરો નહીં કર ચોર.
હું ભિખારી એ તો આખા ગામમાં દેખાય છે કે ભિખારી કોણ છે, તાલેવર કોણ છે.
એ સનાભાઈ, તમે ઓના વાદે હું દારૂ ખરાબ કરો?
વરિયાળીના સાપરા પડ્યો ને છે અને જો પાવર તો જતો નહીં.
એ ના, એમ કેજો તમે બાઈક વધારીને આયા.
કશું નહીં વધાર્યું બાઈક. કોઈ કન પેડોનું કહેવાય ને એવા લાફા મેલ્યા છે.
અલ્યા તો અલ્યા તારે લાફા મેલ્યા તો મેલ્યા, તું છોકરું તો તારે શું?
હે એ ગોપાલજી, એવું થોડું ચાલે?
એમને કોઈ લાફા થોડા.
કોક ના જમવા કહેવા જ્યાં હોય અને લાફા મેળો થોડું ચાલે?
પણ તમને ખબર નહીં કે આ માણસ બુઠ્ઠો હોય તો એક શું કેવા આવવાનું આવે?
ગોપાલજી બુઠ્ઠો એટલે
હા સના
હ, અલ્યા બુઠ્ઠો જ તું
બુઠ્ઠો એટલે
જુઠ્ઠો
તાર.
ઓયથી બધા નીકળવાનું કરો હળો. અમારો ઓગણું મેલ દો, એડવાન કરો. મારા ઘેર લમણો કરતા ના, નકર આખા ગામ વાળાને મારા કોઈને મેળ નહીં આવતો.
એ તારા ઘેર
તમારા મારા તમાર બધા ભેગા થઈ મારા ઘેર મારા ઓગણે પગ મેલવાનો નહીં. નકર આ વખત
કોક દારો ગોમ મારવાની જરૂર પડશે ને એ દાડા ઘંટડી વગાડી બગા.
તમાર ભિખારીઓની મારે હું જરૂર પડતી છે?
એટલે પછી ભરજો મોહણમ જાઓ એ દાડે કોઈ ઉપાડવા વાળું નહીં મળે, ઘેર હળશે લાશો હોય.
એ ભિખારી હશી તું.
અમાર ઘણો હકો છે, તું તારા બાપની વાર રાખ, એને તો પેલા મોહણા મૂઠ પોકાડે.
આ ગોમય શોકન હા, ગોમય શોકન હારું રાખ્યું છે, એ બૂચ મારીને મેલ્યા છે.
એ શનાભાઈ,
તારે બધું શું જોવાનું આવે છે? પરભારી પંચાયત કરવાની.
બધી ખબર છે શાનો ઘેર રહે પણ બધી વાર રાખે છે.
એ શનાભાઈ, બંધ થઈ ગામની નરવી નોટ છે.
મને ખબર પડી.
તમે જો ઘેર અને બાઈક વધારી લ્યો, હું આવું છું.
ના ના, આ તો બીવરાવ છે મારા છોકરાને. હું ના હોય તો એ દાડો દાદો ના ગોઠ.
હા તો કાલ ઉઠીને ગોમોય ના બાંધ્યો હોય મોને.
તું તો મારી દાઢીઓમ શું વર રાખ.
હા તમે જો, હું આવું છું.
હા ખા,
લે તો
આઢે મોય દાર તાર તારો ખાઈ ના ખાઈ ગયું તું.
સમય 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 બળવાનો હોય છે ના.
એ
સમય તો હાલ સાનાનો જ છે, તારો સમય તો જો.
હા, આ તારો છે એટલે જતો કરું છું.
હા
આજ સુધી બધા જતા જ કર્યા હતી, તને બધા ભાગીને જશે.
તમે જઈને વધારી લેજો, હું આવું. હેડો તમે જવાન કરો હાલ.
ના ના, હોમ જ કહેવાનું, કોઈ પીઠ પાછળ નહીં કહેવાનું.
હા ને કરે ને કર,
એ
અને કદી ઘર આગળ થઈ ના કરતો નહીં.
તું એ ના આવતો હોય કણ.
કોક દાડો જરૂર તો સના નહીં પડશે.
તારા ભિખારીની મારે હું જરૂર પડે?
તું કરોડપતિ છે, આખા ગામને ખબર છે.
એ શનાભાઈ તમે જોની ના દે, હું એવા થવાની યાર.
તારા કેટલા લઈ લીધા?
હેળો બાપા,
લોકોનાથી મેઠું લાવી શાક બનાવી ખોજ અને કરોડપતિની વાતો કરે છે.
લેજો બાપા,
તું આલી દઈશ, તું આલી દઈશ મને?
હું તો પોણી ના આલું, પોણી ના આલું તને.
ના, તું આલી કરવું ને.
એ બગા
આરા ઈ તો હું પોણીએ પીવા ના આવું.
હા, હાલું જ નહીં, તું છતી પીવા આવે.
લેજો બાપા. હા
ભગલા, તને શરમ આવે કે નહીં લે?
હાની શરમ?
અલે એ છોકરો કેવા આવ્યો, એને ગુનો કર્યો?
મારે ના જવું હોય તો ના જવું.
અલે એમ કેમ તું રીશે?
મારા માલિક છે એના બધા બોલાવી કરવાનો ગોલો છું હું.
એ નહીં તું રીશે ગોલો નહીં, એના તને પેડા ખાવા કેવા આયા, એ સારું જ કામ કરવા આયા, બરોબર? કોઈ ખોટું નહીં.
એ આડા નહીં, હું તો સીધા બૈડામાં ધોખા પડશે હોય, વર રાખજે.
અલે તું દોઢો થઈએ નહીં, દોઢો થઈએ નહીં, આખા મહેલામાં બધા કાઢી નાખશી
નહીં આપવું મારે,
એ ગોપાલજી
તને.
હું કાઢના છેલો જ છું.
હેડો, એના પાસે કોઈ ટીપણો નહીં દોરાવો ને, આપડા
આવું આવું તમે,
હેળો કે
મુરત કાઢેલું જ છે.
હા તમે હેડો, તમે હેડો, હું પોકું.
તે જો
મારે તમારી એ જરૂર નહીં. આ જોડો બધા
ગોપાલ કાકા, તમે હેળો નહીં મોનો રહ્યો, નહીં મોનો અમે
ઓમે તું ખરે ને.
મોહણમ ખરા ને મરી જાય તારા ગોધા મિલી મિલી મારવો છે વરરાજ.
એ જો
મનથી વાત કરો, મનથી વાત કરે કઉ છું.
એ તો મોન અમુક પતી ગયું, અમે ના મળે.
એ નહીં ભગા, વાતો ભર મોહન.
મોન આલવાનો તું તાને આલ્યું તું,
નવું લાયા છો ને બાઈક, નવું લાયા છો ને, ચલાવવાના લાયક નહીં મેલું હવે.
એટલે હું કરી નાખશો ને કે?
ના ના, તું ચલાવે
તો હું કરી નાખશો એટલે
એટલે તાર તમે કરી હું નાખશો, મહી નાખશો?
એ તું
પગલો પગલો કરીને મારે જેવડો છે તું.
જો પગલા
તે કે જ કે તમે મોન આલતો તો તાને મોન લીધું ના, અમુક મોન લેવું છે કે તમને આલું મોન.
એ તો કોકનો મોન આલે હોય તો હમો મનથી વાત કરે, તું જ મોન વગર ના હોય ને.
હું લે
તમે બધા તાલેવર છો અને બધા મોન વાળા છો ને, તો દોડો તમે તમારું કામ કરો.
તાલેવર તો શિયા તાલેવર રહેવાના. તારા ગોળી કોઈ ભિખારી નહીં થઈ જાય.
ખેંચી લેજો
અમે લોકોને ભીખ માંગવા નહીં દેતા.
ભાઈ,
ગોપાલ કાકા, ખેંચી લેજો. હેડજો
આખા
મારો વર્ષો જબ્બો બદલતો નહીં, એક મહિનાથી તો જબ્બો એ ના પહેરા પાવર તો કે
મારી વાત સાંભળો. એ નહીં, જમણવાર કરો, ધાબુ ભરો ને એટલે જમણવાર કરો, ભગલાન નહીં બોલાવાનો.
કૂતરા નાખી દો, કૂતરાને લે લેતો જા તને આલુ અમે ખાવા.
એના ભાગનું નાખી દે.
લે હાલો.
આમ વાળા બધા મારા ઓળખ્યા એક થઈ ગયા કે ફરતા. અને આ કાર્યો શિખર શોથી લાવી દેશે બાઈક ને બાઈક બધા. હું મજૂરી કરી કઈ તૂટી જાઉં છું તો સાયકલે ભારતો નહીં, લોકોના બૂચ મારું છું ને તો હું કશું લાવી શકતો નહીં. અને હવે મહિનો થતો નહીં કે કોક ના કોક નવું મુહૂર્ત કરતો નહીં, સીધું કોક મુહૂર્ત કરે તરત જ પેડા ભાઈ કહેવા આવે છે. એટલે મને ચલાસર રહી ઓનાઈ મને જવું ગમતું નહીં. અમે કોક કરીને ઓની સાઈડ તો કાપવી પડશે, પણ છે રીતના આખા ગામ વચ્ચે આબરૂ કાઢી અને પાછો એકલો નોંધારો બહાર પડી ગયો. ખોટું થઈ ગયું, ખોટું થઈ ગયું. ઝઘડો ના કર્યો હોત ને તો સારું હતું, તો એના ઘેર બેસી અને કોક આઘું પાછું એ કરવા છોત. પણ હું બધી બાતથી પાલી ગયો છું. ના ના, કોક તો મારે લાવવું તો પડશે જ. અને એને પેડા ખાવા બોલાવવું હોય કર.